આપણે જોઈએ Arliy Ridar 4 Pip Pip Pam Pam. આજે આપણે જોઈએ અર્લી લીડર ભાગ 4, જેનું નામ છે પીપ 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 પમ પમ, પીપ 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 પમ પમ. અર્લી રીડર 4નું નામ છે પીપ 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 પમ પમ, પીપ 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 પમ પમ. નીચે જોઈએ અક્ષરો, મૂળાક્ષર પ, ડ, ત, ણ, ઈ, ઈ, હસ્વઈ અને દીર્ઘઈ. તો આપણે સૌથી પહેલાં બાળકોને આ મૂળાક્ષર વિશે મહાવરો કરાવશું, સમજણ આપશું અને પછી અર્લી લીડર વંચાવશું. મીના અને તેનો ભાઈ મેળામાં ફરી આવ્યા. ભાઈ મેળામાંથી પીપુડી લાવ્યો. પીપુડી વાગે પમ પમ. મીના પીપુડીના પમ પમ સાથે છમ છમ નાચવા લાગી. એટલામાં ત્યાં દાદીમાં આવી ચડ્યા. મીનાને નાચતી જોઈ કહે, અરે આવું નાચમ નાચ કરે છે, ભણવા બેસ, કંઈક વાંચ, કંઈક લખ. આપણે વાક્યો બાળકોને વંચાવવાના છે. પીપ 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 પમ પમ, કરે મીના છમ છમ, છમ છમ ના કર. દાદી જણાવે મીના ભણ. તળતળ અવાજ શેનો આવે છે બેન? એ તો આપણી છત પર કાબર બેન છે, લાવ ઉડાડી દઉં. વાક્ય છે, તડાક તડતડ અવાજ આવે, છતના પતરે કાબર આવે. તડાક તડતડ અવાજ આવે, છતના પતરે કાબર આવે. દાદીમાં એને રોકતા કહે, અરે કાબરને ઉડાડતો નહીં, આવા તડકામાં એ જશે ક્યાં? લે એમને આ ચણ નાખ. ભાઈ કાબરોને ચણ નાખે છે. વાક્ય છે, આવ આવ કાબર આવ, આવ આવ કાબર આવ. હવે શબ્દો છે જે જોઈએ. કણ, રણ, ગણ, વણ, ચણ, પડ, રડ, અડ, તડ, વડ, તર, દર, ડર, વર, નર.
કાપ, માપ, આપ, છાપ, સાપ, વાત, સાત, રાત, નાત, જાત, વાવ, આવ, દાવ, તાવ, નાવ, પાકી, વાપી, છાપી, તાપી, આપી, કાણી, વાણી, રાણી, પાણી, છાણી, વાડી, પાડી, સાડી, નાડી, તાડી, વિમાન, વિકાસ, કિસાન, રિવાજ, બાજરી, છાબડી, કાકડી, નાવડી. વાક્યો છે, આ નદી છે, નદીમાં પાણી છે, નદી અમને ગમે છે. આ રેતી છે, રેતીમાં અમે રમીએ છીએ, રેતી અમને ગમે છે. પીપ, દાદી, કાબર, નાચે, જણાવે, છત, મીના, અવાજ, ચણ. 1થી 19 અર્લી રીડરના ભાગ છે, જેના નંબર છે, જેનો પણ મહાવરો આપણે બાળકોને સાથે સાથે કરાવતા રહીશું. ને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.